કેમ છો બાળ મિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. હમ.
એ
હાલો હાલો, હવે હું પૂછું ને એનો જવાબ આપજો હો. ધીમે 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 બોલજો હો.
અદબ પારીએ બધાય. અદબ પારીએ એટલે હાથ પગ ડગી.
આપણા ગામનું નામ શું છે? બેડ. આપણા ગામની નદીનું નામ? સસોઈ નદી. સસોઈ નદીના કાંઠે કયું મંદિર છે? રામનું મંદિર ક્યાં છે? આપણા ગામના સરપંચનું નામ શું છે? પ્રસન્નબા. હા, આપણા આપણા તાલુકાનું નામ? આપણા જિલ્લાનું નામ? આપણા રાજ્યનું નામ? આપણા દેશનું નામ? આપણા દેશના વડાપ્રધાનનું નામ? આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનું નામ? આપણી માતૃભાષા કઈ છે? આપણે બધા ભાષા બોલીએ છીએ ઈ? ગુજરાતી. આપણું રાષ્ટ્રીય પક્ષી? આપણું રાષ્ટ્રીય પ્રાણી? આપણું રાષ્ટ્રીય ફૂલ? આપણું રાષ્ટ્રીય ફળ? આપણી રાષ્ટ્રીય રમત? આપણી રાષ્ટ્રીય મીઠાઈ? આપણી રાષ્ટ્ર આપણી રાષ્ટ્રીય વૃક્ષ? વડલો. અરે વાહ, તાળી વગાડો.